જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું આવનારું નવું વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ આપણા માટે શુભ મંગલદાયી રહે, આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય એ માટે કયા ઉપાયો કરવા, નવા વર્ષના દિવસે કયા કાર્યો કરવા કે જે કરવાથી આવનાર વર્ષે જીવનમાં કોઈ મુશ્કેલી ન આવે. મિત્રો, તારીખ એક જાન્યુઆરીથી નવું વર્ષ બે હજાર ચોવીસ શરૂ થાય છે. આ વર્ષે નવા વર્ષનો પ્રારંભ સોમવારથી થાય છે. નવા વર્ષનો પ્રારંભ અમૃત સિદ્ધિ, શિવવાસન અને સોમવારના શુભ સંયોગમાં થઈ રહ્યો છે. આ સંયોગ ઘણા વર્ષ બાદ આવ્યો છે. આથી આવતું વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ શુભ અને મંગલતાભર્યું રહેશે. ભગવાન ભોળાનાથની કૃપા દ્રષ્ટિ આખું વર્ષ આપણી ઉપર બની રહેશે. મિત્રો, દરેક વ્યક્તિના મનમાં એવી આશા હોય છે કે આવનારું વર્ષ તેના માટે ઘણી બધી ખુશીઓ, પ્રગતિ અને સુખ સમૃદ્ધિ લઈને આવે. મિત્રો, જીવનમાં કેવી રીતે સફળ થવું, આવતી સમસ્યામાંથી કેવી રીતે છુટકારો મેળવવો તેના દરેક ઉપાય જ્યોતિષશાસ્ત્રમાં બતાવ્યા છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, નવા વર્ષને વધારવા માટે સૌ પહેલાં તો ઘરની નકારાત્મકતા દૂર કરવી જોઈએ. નવું વર્ષ આવે એ પહેલાં ઘરની સારી રીતે સાફ સફાઈ કરવી. ઘરમાં જો તૂટેલી વસ્તુ હોય, કોઈ બંધ પડેલી વાપરવામાં ન આવતી વસ્તુ હોય તો તેને ઘરમાંથી બહાર કરી દેવી જોઈએ. જેમ કે તૂટેલા વાસણ, ક્રોકરી વગેરે ઘરમાં ન રાખવા જોઈએ. બંધ પડેલી ઘડિયાળ તો ક્યારેય ન રાખવી, તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેની જગ્યાએ નવી ઘડિયાળ લાવીને મૂકવી અથવા તો ઘડિયાળ રિપેર કરાવી લેવી. ઘરમાં ફર્નિચર તૂટી ગયું હોય તો તે સાજું કરાવી લેવું અથવા તો ઘરની બહાર કાઢી દેવું. ઘરમાં ન વાપરવામાં આવતી અન્ય કોઈ ચીજવસ્તુનો સંગ્રહ ન કરવો. કોઈ જરૂરિયાત વ્યક્તિને તે આપી દેવી. ઘરની સ્વચ્છ સફાઈ કરી સુંદર તોરણ વગેરેથી ઘરને શણગારવું. માતા લક્ષ્મીને સ્વચ્છતા અને સુંદરતા અતિ પ્રિય છે. જે ઘરમાં સ્વચ્છતા હશે, સુંદરતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. આ રીતે નવા વર્ષનું આગમન કરવા ઘરની સાફ સફાઈ કરવી અને ઘરને શણગારવું. નવા વર્ષના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરી ભગવાન શ્રી ગણેશ, ઈષ્ટદેવ શ્રી હરિ, શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મી, ભગવાન શ્રી હનુમાનની પૂજા કરવી. ભગવાનને ફૂલની માળા, ફૂલ વગેરે ચડાવી નવું વર્ષ સુખદાયી અને શુભ કલ્યાણમય રહે એ માટે પ્રાર્થના કરવી.
દહીંમાં નમક ઉમેરી એ દહીં ભગવાનને ધરવું. ભગવાનને નવા વર્ષે દહીં ધરાવવાથી શુભ શુકન થાય છે. નમકમાં બધાય રસ આવી જાય છે, આથી વર્ષનો દરેક દિવસ શુકનવંતો થઈ જશે. માતા લક્ષ્મીને સાકર, પતાસા કે મીઠાઈ ધરાવી લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. નવા વર્ષની પ્રથમ પૂજા આ રીતે કરવાથી મા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર બની રહેશે, ક્યારેય નહીં આવવા દે ધનની ખોટ. સૂર્યોદય થાય એટલે ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં લાલ સિંદૂર, લાલ પુષ્પ ઉમેરી ઉગતા સૂર્યને અધર્ય આપવું. ભગવાન સૂર્યનારાયણની કૃપા હંમેશા બની રહેશે. યશ, કીર્તિ, માન સન્માનમાં વૃદ્ધિ થશે. નોકરીમાં સફળતા સાથે પ્રગતિ થશે. આ દિવસે ભગવાન શંકરના મંદિરે જઈ જળનો અભિષેક કરવો. ઓમ મહાદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. મા પાર્વતીનું ધ્યાન ધરવું તેમજ કોઈ ગરીબ વ્યક્તિને કે પછી જરૂરિયાતમંદને સવાયા અન્નનું દાન કરવું. ગાયને રોટલી ખવડાવવી કે પછી લીલો ઘાસચારો નાખવો, જેનાથી સમગ્ર વર્ષમાં અન્નપૂર્ણાની કૃપા બની રહેશે. ઘરમાં નહીં આવે અન્નની ખોટ, ઘરમાં સવાયું અન્ન અને ધન પ્રાપ્ત થશે. ઘરની મહિલાએ આ દિવસે લાલ રંગના કપડાં પહેરવા. મા લક્ષ્મીને લાલ રંગ અતિ પ્રિય છે. લાલ રંગ એ ઘરની સમૃદ્ધિને આકર્ષિત કરે છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે બરકત વધશે. આ દિવસે ઘરને સ્વચ્છ સુઘડ રાખવું, શુભ ચિહ્નોથી શણગારવું, જેનાથી ઘરમાં સકારાત્મકતા વધશે. પરિવારના સભ્યોમાં ખુશાલીભર્યું વાતાવરણ આખું વર્ષ બની રહેશે. આ દિવસે ઘરમાં નવું માટીનું કુંડું લાવી શુભતા આપતો કોઈ પણ છોડ રોપવો, જેવો કે તુલસી, ધનવેલ, નાગરવેલનો છોડ કે પછી કોઈ પણ ફૂલનો છોડ વાસ્તુ મુજબ ઘરમાં રોપ રોપવાથી સુખ સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. આ દિવસે કાંટાવાળા કોઈ ફૂલ છોડ ન રોપવા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. આ દિવસે ઘરના રસોડે મિષ્ટ ભોજન બનાવી સહપરિવાર સાથે ભોજન કરવું, જેનાથી ઘર પરિવારમાં આનંદ ઉલ્લાસભર્યું વાતાવરણ બની રહેશે. આ દિવસે ઘરના મંદિરની પૂજા કરી ઘરના ઉંબરાની પણ પૂજા જરૂર કરવી. ઘરના ઉંબરા પર શુભ સ્વસ્તિક બનાવવું, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ક્યારેય નહીં આવે. ઘરની બરકતમાં વધારો થશે. આ દિવસે ઈષ્ટદેવ, ગુરુ, માતા પિતા, વડીલોના આશીર્વાદ લેવા. તેના આશીર્વાદથી ઘરમાં શુભતા સાથે સમૃદ્ધિમાં વધારો થશે. સંતતિ અને સંપત્તિનું વરદાન પ્રાપ્ત થશે. નવા વર્ષના દિવસે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય એવી તુલસીની પૂજા જરૂર કરવી. તુલસી ક્યારે જળ રેડી શુદ્ધ ઘીનો દીવો કરવો. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે, આ મંત્ર બોલી જળ ચઢાવી પ્રદક્ષિણા કરવી.
આ રીતે નિત્ય પૂજા કરવાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આખું વર્ષ ઘર પર સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, આ વર્ષે બે હજાર ચોવીસનો પહેલો દિવસ સોમવારે આવી રહ્યો છે, તો આ દિવસે ભગવાન શિવની પૂજા જરૂર કરવી. શિવાલયે જઈ શિવલિંગ પર જળ અર્પિત કરવું, સાથે બીલીપત્ર, દૂધ અને ફૂલ ચડાવવા. ભોલેનાથની કૃપા મેળવવા માટે નવા વર્ષથી જ મહામૃત્યુંજય જપનો પ્રારંભ કરવો. સોમવારે નવું વર્ષ છે, તો આ દિવસે શિવ ચાલીસાનો પાઠ કરવો. આખું વર્ષ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. તથા આ દિવસે સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, સફેદ વસ્ત્ર તથા ખાંડનું દાન કરવું. આમ કરવાથી ભગવાન ભોળાનાથ કૈલાસપતિ તમારા ઘર પરિવાર પર અપાર કૃપા વરસાવશે. મિત્રો, નવા વર્ષમાં સૌ પહેલી ખરીદી નમકની કરવી. નમક એટલે કે મીઠું, જેને સવરસ પણ કહેવામાં આવે છે, તેમાં બધાય રસ આવી જાય છે. આથી નવા વર્ષમાં સૌ પહેલાં ખરીદી નમકની કરવી. તથા આ સિવાય તમે મોરપીંછ, ધાતુનો કાચબો, લાફિંગ બુદ્ધા, નાળિયેર, ધાતુનો હાથી, તુલસીનો છોડ, દક્ષિણાવર્તી શંખ, આ દરેક વસ્તુ પણ ખરીદી શકો છો. કહેવાય છે કે આ દરેક વસ્તુની ખરીદી ઘરમાં શુભતા, મંગલતા લાવે છે. ઘરમાં મા લક્ષ્મીનો વાસ થાય છે, ઘરમાં બરકત આવે છે. તથા જેના જીવનમાં ખૂબ જ તકલીફ, પરેશાની આવી રહી છે, આર્થિક સંકટ ખૂબ જ આવી ગયું છે, તો તેમણે નવા વર્ષના દિવસે પ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશની કરવી. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે તેમાં લવિંગ અને સોપારી અર્પણ કરવું તથા એ લવિંગ અને સોપારી લાલ રંગના કપડામાં બાંધી તેને જ્યાં ધન રાખતા હોય ત્યાં અથવા તો તિજોરીમાં રાખી મૂકવી. આમ કરવાથી આખું વર્ષ ક્યારેય ધનની કમી નહીં આવે, આર્થિક સમસ્યા દૂર થઈ જશે. તો મિત્રો, આ હતું નવા વર્ષની શુભ શરૂઆત કેવી રીતે કરવી તથા આખું વર્ષ સુખ સમૃદ્ધિથી ભરેલું રહે, શુભતા મંગલતા ભરેલું રહે તે માટે કયા ઉપાયો કરવા. મિત્રો, આ તો હતું જ્યોતિષશાસ્ત્ર, પરંતુ આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે કર્મ એ જ પ્રારબ્ધ છે. કર્મથી જ ફળની પ્રાપ્તિ થાય છે, કર્મથી જ ભાગ્યની વૃદ્ધિ થાય છે. આથી આળસને ત્યજી કર્મ કરવું, ભાગ્યના આધારે ક્યારેય ન બેસી રહેવું. શ્રીમદ ભગવદ્ ગીતામાં એક શ્લોક છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ સદાચના. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું કર્મ કર, ફળની આશા મારા પર છોડી દે. આથી નવા વર્ષના નવા દિવસથી જ સંકલ્પ લેવો કે હું આળસને ત્યજીને મારા કાર્યમાં પ્રવૃત્ત રહીશ, મારા કાર્યસ્થળે હંમેશા વહેલો પહોંચીશ, હું જે કાર્ય કરું છું તે પૂરી નિષ્ઠાથી કરીશ. આવી રીતે નવા વર્ષે સંકલ્પ લઈ મન પરોવીને કામ કરશો તો કાર્યમાં સફળતા અને પ્રગતિ પ્રાપ્ત થશે જ. ધનમાં વૃદ્ધિ થશે. મા લક્ષ્મીની કૃપાથી આખું વર્ષ સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. ઘરમાં બરકત આવશે, ખુશી અને શુભતા મંગલતા આવશે. તો મિત્રો, આ હતું બે હજાર ચોવીસનું નવું વર્ષ સુખ શાંતિથી પસાર થાય, શુભતા મંગલતા ભરેલું રહે તે માટે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.